સુરેન્દ્રનગરના દુધરેજ નર્મદા કેનાલ રોડ પરનો બ્રિજ ખુલ્લો મુકાયો. માત્ર એકસો પંદર દિવસના ટૂંકા ગાળામાં નિર્માણ કાર્ય પૂરું કરી વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો.
સુરેન્દ્રનગર દુધરેજ ખાતે નર્મદા કેનાલ પર આવેલા બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાના અધ્યક્ષ સ્થાને અને દુધરેજ વડવાળા મંદિરના મહંત શ્રી મુકુંદરામજી બાપુની વિશેષ ઉપસ્થિતિમાં આ બ્રિજને વિધિવત રીતે વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. નોંધનીય છે કે આ બ્રિજનું નિર્માણ કાર્ય માત્ર એકસો પંદર દિવસના વિક્રમ સમયગાળામાં પૂર્ણ કરવામાં આવ્યું છે. આ લોકાર્પણ કાર્યક્રમમાં અગ્રણી શ્રી હાર્દિકભાઈ ટમાલિયા, શ્રી દેવાંગભાઈ રાવલ સહિતના વિવિધ પદાધિકારીઓ અને ઉચ્ચ અધિકારીઓ શ્રી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સુરેન્દ્રનગર શહેરમાં આવવા જવા માટે નર્મદા કેનાલ ઉપરનો જે બ્રિજ હતો, જે જર્જરિત થતા આ બ્રિજને આજથી પાંચેક મહિના પહેલા બંધ કરવામાં આવ્યો હતો. ચોવીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ દુધરેજ વડવાળા મંદિરના કોઠારી બાપુ પૂજ્ય મુકુંદરામ બાપુની પ્રેરક ઉપસ્થિતિમાં આ બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને આજે બરાબર એકસો ને પંદર દિવસ પછી આ બ્રિજનું પુનઃ લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ બ્રિજ થવાને કારણે જે સુરેન્દ્રનગર શહેરમાં છેક કચ્છ, માળિયા, હળવદ, ધ્રાંગધ્રા આ બાજુ છેક બહુચરાજી, પાટડી, દસાડા સાઈડથી આવતા લોકોને ખૂબ જ મુશ્કેલી પડતી હતી. શહેરમાં અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓ હોય કે હોસ્પિટલે આવતા દર્દીઓ હોય કે ખરીદી માટે આવતા લોકો હોય, એમને જે પારાવાર મુશ્કેલી પડતી હતી અને લગભગ ત્રણેક કિલોમીટરના ડાયવર્ઝનમાં ફરવું પડતું હતું. સ્કૂલે આવતી બસોને પંદરથી વીસ કિલોમીટર અન્ય ગામોમાં થઈને આવવું પડતું હતું. એ મુશ્કેલી હવે કાયમને માટે દૂર થઈ ગઈ છે. આજે સુરેન્દ્રનગરના એક એક વ્યક્તિમાં ખુશીનો માહોલ જોવા મળે છે. આપણને હૈયાઓ આનંદથી જે ઉભરાતા જોવા મળે છે. અને આજે વડવાળા મંદિરના પૂજ્ય મુકુંદરામ બાપુની પ્રેરક ઉપસ્થિતિમાં અને અમારા જિલ્લા ભાજપના મહામંત્રી ભાઈ શ્રી હાર્દિકભાઈ ટમાલિયા, અમારા શહેરના અધ્યક્ષ ભાઈ શ્રી દેવાંગભાઈ રાવલ અને પાર્ટીના સૌ પદાધિકારીશ્રીઓ, અધિકારીગણ અને સંગઠનના સૌ અને ચૂંટાયેલા સૌ જનપ્રતિનિધિશ્રીઓની પ્રેરક ઉપસ્થિતિમાં આ બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ત્યારે જે નર્મદા વિભાગના જે અધિકારીઓ છે એમને પણ સતત ફોલોઅપ લઈ અને આ બ્રિજ જલ્દીથી પૂરો થાય એ દિશામાં કામ કર્યું છે. ત્યારે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હું આભાર વ્યક્ત કરું છું કે અમારો આ બ્રિજ તાત્કાલિક મંજૂર કરી જલ્દીથી કામ શરૂ કરાવી અને લોકોને સુવિધા મળે એ માટે શરૂઆત કરવાની મંજૂરી પણ એમણે આપી.
મહેશ ઉતેરિયા, Drashtikon News, સુરેન્દ્રનગર.